તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના 9 ને મસ્ત ટાટું ટાટું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે હવે નાવા ધોવાનું બાકી છે ને બધું બાકી છે. અને હવે અમારા કાકાની સોડીઓ આમથી હાલી આવે છે. આવ ને ભાઈબંધ, ક્યાં જશે? નિશાળે જવાનું છે? નિશાળે જવાનું છે?
ના.
કેમ?
નથી જવાનું.
કેમ નથી જવાનું?
વર્તે ધાન છે.
ના, વચ્ચે શું છે?
ફોન હારો કરો.
ફોન હારો કરો.
હા.
એ ધોની, કાં જશો? કાં જશો? હાલ ગલુડું દે, ગલુડું જો, હાલ ગલું જો. આવ્યા તમે? શું લાવ્યા એમાં? હે, શું લાવ્યા? મૂળા છે. આવ્યા તમે? કાં જાવ છો? હે, કાં જવું છે? બપ્પા કાં ગયા? બપ્પા ઘરે છે? વાડીએ નથી જવાના? આમ ઊભી રહ્યા પેલા અહીંયા. હે, બપ્પા વાડીએ જવાના છે? તો અમે દાદા આગળ જવાના છે. આવવાનું છે તારે? નાઈને આવી? નાઈને આવી? ક્યાં નાઈને આવી? ઘરે નાઈને આવી? મારા કલેજા કેતો તાણીથી.
દઈ દે.
એ પણ કાન પકડી ગયો. એ કે અરવિંદભાઈ.
મૂકી દે.
કેટલા વર્ષે ગયો ખબર નકર જાતો જ નતો. હવે પહેલાની જેમ આમ એક ધારું માંડવા માંડી લેપટોપ કરે જ છે.
એમ કેને દઈ દે. એ જયદીપભાઈ, દઈ દે એમ કે ને પણ.
મારો લેપટોપ નાનો એક
લઈ નાખ દો.
લઈ લાગે ઠોકી નાખે.
જયદીપભાઈ, દઈ દે એમ કે.
એ જીદી પ્રવદેની માય નથી અહીંયા પછી ડાંગર છે તો ક્યાં મૂકે?
જયદીપ, દઈ દે એમ તો કે છે.
તમારે કાંઈ માથું નહીં મારવાનું, અમારો ઘરનો મામલો છે, બરોબર?
દઈ દે.
માર, મારવા માર. હા, મારવા માર. દબદબાય.
દઈ દે ને.
અલ્યા તમે મને દઈ દો, લાવો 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 લાવો,
ના ના, એને જ દઈ દે. મેં દે હા પણ અરે અત્યારમાં તોને મારે છે હાથમાં લઈને પૂછી તો કે તોડ નાખતો તો વગા લીધું સાના મના સોર્યા પૈસા
મૂકજો, નકર ટપ ટપ તોડ નાખ્યો હું. આ
તિરવાને કાક કે ને વાંઢાને
મૂકી દો ને. એ બાબા તમારી હોટેલ લઈ ગયા, જો આ તમારી હોટેલ લઈ ગયા, કહી દો ને.
મીકી નાખી તો પડી જાય. મીક ને બોલે દાદા હિન્દી બોલે. એક કામ કરો ને, મામા ભાણે કેળા રાખી લો ને, હું પણ કેળા રાખી લો.
એ કઈ બોલશે નહીં મોઢામાં.
હાલે ધોઈને ખાયલા ને
તેની થાય.
કંટાળા આપો.
હાય ગાઈસ,
કઈ નહીં, હું તો આગળ મા મંદિરમાં સુતી લે રાવા દે ને ભાઈ. એને મૂકી નાખ, પાછળ લઈ લે વેકરામાં.
સત્યન લગ્ન પૂરા થાય પછી આવો બાવળિયા કાપવા દાડી 400 રૂપિયા ખાવા પીવાનું આપણી માં.
બાબા
બાવળિયા બાવળિયા જોઈ.
દેખાય છે તમને?
હા, મને દેખાય.
દેખાતું?
મશીન મશીન સારું કરાવી નાખો.
ક્યાં કરતે
ક્યાં કરતે હો
મશીન નહીં, હું કાપું એને ફોરવાના જ છે.
આપ? ક્યાં કરતે હો?
જાડુ લાડુ કઈ નહીં કાપવાનું.
अरे बैठा है भाई, कुछ है नहीं, चाय पानी ये लोग को पी कर बैठा है,
આપકો નહીં પિલાયા?
नहीं पिलाया।
પીને કાંઈ
<laughs> चाय पीने का है।
તો તો મળી જાય
આમ તો જઈ દાદાનું ને એનું બનાવી બનાવી.
તો કોને નવરો જ હોય એવું થોડું છે ને.
તમારે આવું મને ચાલો
જવાય
આ ભાઈને કહો તો ખરી પૈસા આપે છે ને.
જવાય બંધ
બંદર.
એ બાબા આ ભાઈને કહો તો ખરી સાના પૈસા આપે.
મળશે નહીં.
અરે આ બાવળિયા કાપવા જવાનું.
ચાલ તારા મોબાઈલ ભૂખા કરી નાખ્યા ટીપાઈ ટીપાઈ. હા, પેલા જીધો એટલું એને કારે નહીં ટીકવું હોય, પૂછી જો એનું
એ નહીં આપે.
રાખ રાણાભાઈ કાંઈક બોલે છે.
સાની ક્યાં વાત કરે છે?
રાણાભાઈ બોલો કાંઈક.
શાકે પૈસા હે નહીં.
ના ના, મને લેતો નહીં એમ જોતો ખરા.
એટલે કે મને લેતો નહીં જોતો કરી
દેકરો કરી મેં જો આ બધા સા પીવે જો. એ મજે
માવો ના પડ્યો
હા.
રોટી એને કેમ.